Sabarkantha અરવલ્લીના પશુપાલકો માટે સારા સમાચાર. સાબર ડેરી દ્વારા વાર્ષિક દૂધ વધારો જાહેર કરાયો. ડેરીએ નક્કી કરેલા નવસો પંચાણું રૂપિયાનો ભાવ વધારો મંજૂર થયો છે. સાબર ડેરીની એકસઠમી સાધારણ સભામાં ભાવ વધારો મંજૂર કરાયો. સાધારણ સભામાં અન્ય ઠરાવો પણ પસાર થયા. હવેથી પશુપાલકોને ત્રીસ જૂન પહેલા દૂધનો ભાવ વધારો અપાશે. એકસઠમી સાધારણ સભામાં કોઈ પણ મંડળીનો વિરોધ નહીં થાય. હવેથી ચેરમેન તેમજ સેક્રેટરીને પણ સાધારણ સભામાં સ્થાન મળશે. પશુપાલકોને કુલ છસો ત્રેપન કરોડ રૂપિયાનો ભાવ વધારો અપાયો. ગત વર્ષે છસો બે કરોડનો ભાવ વધારો અપાયો હતો. અત્યાર સુધીની સાધારણ સભામાં ચેરમેનોને ભાવ વધારો પ્રવેશ અપાતો હતો. હવેથી ચેરમેનો સહિત સેક્રેટરીને પણ પ્રવેશ આપવામાં આવશે.
સભાસદના જે પ્રશ્નોની ચર્ચા માટે અમે આવતી જનરલ સભાની અંદર ચેરમેન, સેક્રેટરી બંને બોલાવવાનો એક પણ નિર્ણય કર્યો છે ને એમાં જે મંડળી લેવલના પ્રશ્નો હોય એનો એક નિકાલ થાય એ ભાવથી નિયામક મંડળે આ વર્ષે નવી પ્રથા પ્રણાલિકા ચાલુ કરવાનો નિર્ણય કર્યો છે. એજીએમની અંદર એક ઠરાવ કર્યો કે ભાઈ, જનરલની મંજૂરીની અપેક્ષા એ ત્રીસો પહેલો ભાવ ચૂકવી દેવો, એટલે આ જે પ્રશ્ન બને છે એ પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થાય.
બાકીની જે રકમ છે, એમણે જે પાછળથી જાહેરાત કરી નવસો સાહીઠ પછી નવસો પંચાણુંની, એ આવનારા દિવસોમાં આ તહેવારો પહેલાં ચૂકવી દેવાની એમણે જાહેરાત કરી અને નાખી દઈશું.
કોઈ તારીખ નક્કી કરવામાં આવી છે? કોઈ તારીખ?
તારીખ તો કેવું કે વહીવટી બાબત છે, એટલે બે દિવસ ચાર દિવસના, પણ આવનારા આ તહેવારો, અષ્ટમીના તહેવારો પહેલાં દૂધ ઉત્પાદકોને એમના ભાવફેરની વધારાની રકમ ચૂકવી દે દેવાની એ વાત કરી. વહીવટી તંત્ર એ બાબતમાં ખૂબ સજાગ છે અને આપીશું.